જો આ આખું ફાટેલું છે, દેખાય, પણ તોય વાંધો નહીં આવે, કારણ કે આપણે તો પાણી પુગાડવાથી મતલબ છે. તો અહીંયા સુધી પૂગ્યું છે. આ મોઢું અંદર રાખી દઈએ આપણે આમાં. હાલો રેડી. જો અહીંયા રહી ગયું બરોબર, થોડુંક ખેંચું તો પૂગી જાય થોડુંક. હાલો એ ક્યારામાંથી પાણી જાહે હવે. જો આપણે આગળ ચડાઈ આવીએ. અને આજ બીજું કામ એ મસ્ત મજાનું. લાઈટ તો બૂટે ફાટી ગયું. તો ભાઈ હમણાં થોડીક વારમાં જમવા જવાનું છે, અમારે ગામમાં એક લગ્ન છે બેનના. તો મેં કીધું પહેલાં ફિટ કરી લઉં પછી જમવા જઈએ. તો એટલામાં મેં ઘઉં ભાંગી નાખ્યા, જેમ ભૂંડનું આવ્યું હોય ને એમ. જો તો ઘઉંને ભાંગીને ભૂકો કરી નાખ્યો. જો ઢારી દીધા ઘઉં બધાય, અને આ બધાય નાકા મેં હાથે વાયરા હે જા, કારણ કે મને પાવડો ભાઈ નહોતો ફાવતો. પાવડો હાકું ને તો અમારે આ માટી ધોવાઈ જતી હતી. તો બધા હાથે નાકા વારેલા હે. જો આ નખ જો, અને આ બે બેમાં જાય છે. છેલ્લા બે ક્યારા હતા. તો હવે આપણે અહીંયા આગળ ચડાવી દઈ અને જોઈએ કેટલીક જગ્યાએ પાણી નીકળે છે ને શું તકલીફ થાય છે. તો અહીંયા ચડાવવાનું છે, પેલા ચડી જાય. એક મિનિટ ભાઈ ચાલુ રાખજો. થોડા ખાટુથી લાઈન ઘટે છે. જો ભાઈ હવે 2 મિનિટ ચાલુ રાખો તો ભલે. અહીંયા છે ને થોડીક લાઈન ઘટે છે, તો એવો પ્રશ્ન થયો છે, તો થોડી થોડી ખેંચવી જોઈએ લાઈનને, અને ખેંચાય એમ છે નહીં, તો હું જરાક રોટેટ કરી નાખું.